નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ગુજ્જુ વિચારમાં. આજની આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે શા માટે FII ભારતમાં રોકાણ નથી કરી રહ્યા, જેના કારણથી ભારતના શેર બજારમાં કડાકો જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હાલમાં જ આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણે FII, Foreign Institutional Investors વિશે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે, જે ચર્ચાનો વિષય બન્યું છે. જો આપણે છેલ્લા કેટલાક મહિનાઓ પર નજર કરીએ તો ભારતીય શેર બજાર સતત ઘટાડા તરફ જઈ રહ્યું છે. રોકાણકારો ઉછાળા અને રિકવરીની રાહ જોઈ રહ્યા છે. આ મંદીના સૌથી મહત્વપૂર્ણ કારણોમાંથી એક વિદેશી સંસ્થાકીય રોકાણકારો FII દ્વારા રોકાણની ઊંડાણમાં ઘટાડો છે. FII સતત નફો બુક કરી રહ્યા છે અને બજારમાંથી તેમના મૂડીગત લાભો ઉપાડી રહ્યા છે. તો મિત્રો, નાણામંત્રીનું નિવેદન શું સૂચવે છે અને તેનું મહત્વ કેટલું? નિર્મલા સીતારમણે સ્પષ્ટ કર્યું કે FII ભારતના શેર બજારમાં સારો વળતર મેળવી રહ્યા છે અને એ જ કારણ છે કે તેઓ આજે નફો ઉપાડી રહ્યા છે. તેમનું માનવું છે કે ભારતીય અર્થતંત્ર મજબૂત છે અને વિદેશી રોકાણકારો તેમના નફા સાથે બહાર જઈ રહ્યા છે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ માર્કેટના તાજેતરના આંકડાઓ. સપ્ટેમ્બર 2024માં Sensex 86,000ના સર્વકાલીન ઉચ્ચ સ્તરને સ્પર્શ્યું. ફેબ્રુઆરી 2025માં તે 75,000 સુધી ઘટી ગયું, આશરે 13%નો ઘટાડો. ખાસ કરીને સ્મોલ કેપ અને મિડ કેપ શેરોમાં વધુ ઘટાડો જોવા મળ્યો છે. ઓક્ટોબર 2024થી અત્યાર સુધીમાં વિદેશી રોકાણકારોએ 2 લાખ કરોડથી વધુ શેર વેચ્યા છે. 2025ના પ્રથમ 6 અઠવાડિયામાં 10 અબજ ડોલરના શેર વેચાયા, જે અંદાજે 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. પણ મિત્રો, આ ઘટાડાનું મુખ્ય કારણ શું છે? FII નફો બુક કરી રહ્યા છે, જે સામાન્ય પ્રવૃત્તિ છે, પરંતુ એક મોટું કારણ ભારત અને અન્ય આર્થિક બજારો વચ્ચેની સ્પર્ધા છે. ખાસ કરીને ચીનના બજારમાં મોટી રોકાણની તકો ઉદ્ભવી રહી છે, જેનાથી વૈશ્વિક રોકાણકારોનું ધ્યાન ત્યાં ખેંચાઈ રહ્યું છે. પણ આગળ શું? શું આ ઘટાડો લંબાઈ રહેશે કે પછી ભારતીય બજાર ફરી ઉછાળો લેશે? સરકારના નીતિઓ અને વૈશ્વિક આર્થિક પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને આ બાબત મહત્વની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા અપડેટ્સ તમે ચૂકી ન જાઓ. આવી નવી વિડીયોઝ માટે બેલ નોટિફિકેશન ચાલુ કરો. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરી તમારા આ ગુજ્જુભાઈને સપોર્ટ કરો અને જોતા રહો Gujju Vichar. ફરી મળીશું. ધન્યવાદ. જય હિન્દ.